ગુજરાતમાંથી પહેલા પાકિસ્તાની નાગરિકને રવાના કરવામાં આવ્યા છે. આપણે જે રીતે ભારત સરકારનો નિર્ણય હાલમાં જ જાહેર થતા જોયો હતો કે પાકિસ્તાની નાગરિકોએ ફરી એકવાર પાકિસ્તાન જતા રહેવાનું રહેશે, તો શાહિદા બીબી જેઓ ભરૂચથી અટારી બોર્ડર પર તેમને મોકલી દેવામાં આવ્યા છે. તેઓ શોર્ટ ટર્મ વિઝિટર વિઝા પર રોકાયા હતા અને ભરૂચ આવ્યા હતા, ત્યારે પહેલા ગુજરાતના ખાસ કહી શકાય કે પાકિસ્તાનના નાગરિક જેમને ગુજરાતથી અટારી બોર્ડર જવા માટે રવાના કરવામાં આવ્યા છે, જેઓ શોર્ટ ટર્મ વિઝિટર વિઝા પર આવ્યા હતા, તે સૌથી પહેલું નામ શાહિદા બીબી સામે આવી રહ્યું છે. ગુજરાતથી પાકિસ્તાન મોકલવાનો પહેલો કિસ્સો સામે આવતો જોવા મળી રહ્યો છે. અમારા એડિટર આઉટપુટ જીગર અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. જીગર, પાકિસ્તાની નાગરિકને પાકિસ્તાન મોકલવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હોય તેવો પહેલો કિસ્સો ગુજરાતના ભરૂચથી સામે આવ્યો છે.
જે એસવીઈએસ હેઠળ જે ભારત આવેલા હતા શાહિદા બીબી અને ભરૂચમાં રોકાયા હતા, તેમને સીધા જે અટારી બોર્ડર છે ત્યાં મોકલવામાં આવ્યા છે. ભરૂચમાં શોર્ટ ટર્મ વિઝિટ વિઝા પર તે અહીં રોકાયા હતા અને ભારતનો પહેલો કેસ કે જેમને પાકિસ્તાન પાછા મોકલવામાં આવ્યા છે અને હવે ધીરે ધીરે જે આ વિઝા હેઠળ ભારતમાં હશે તેમને શોધીને સીધા તેમને પાકિસ્તાન રવાના કરવામાં આવશે, કારણ કે અડતાલીસ કલાકનું એક અલ્ટિમેટમ ભારત સરકારે આપ્યું હતું અને એ ભારત સરકારના અલ્ટિમેટમ બાદ હવે કાર્યવાહી થઈ રહી છે. આજે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કોન્ફરન્સ કરીને એની અંદર પણ આ આ જ વાતનો ઉલ્લેખ કર્યો હતો અને એ સંદર્ભમાં આ એક મોટી કાર્યવાહી હવે ધીરે ધીરે શરૂ થઈ ગઈ છે અને જેની અંદર ભરૂચમાં શાહિદા બીબી રોકાયા હતા, જે શોર્ટ ટર્મ વિઝિટર વિઝા પર આવ્યા હતા અને એ સંદર્ભમાં આ એક મોટું એક્શન અત્યારે જોવા મળી રહ્યું છે. અને એસવીઈએસ હેઠળ ભારતમાં આવેલા હતા શાહિદા બીબી અને છેલ્લા ઘણા સમયથી ભરૂચમાં તે રોકાયા હતા અને ભારતનો આ પહેલો કેસ કે જે ગુજરાતથી જે ભરૂચ અને ભરૂચથી સીધા તેમને અટારી બોર્ડર મોકલી આપવામાં આવ્યા છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર જીગર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે થઈને. તો આપ નિહાળી રહ્યા છો, આ સૌથી પહેલી વખત એવી ખબર સામે આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે રીતે તણાવ સતત વધ્યો ત્યારબાદ પહેલા પાકિસ્તાની નાગરિકને પાકિસ્તાન પરત મોકલવામાં આવ્યા હોય અને તેઓ ગુજરાતમાં મુલાકાતે આવ્યા હોય તેવો પહેલો કિસ્સો સામે આવ્યો છે. જેથી શોર્ટ ટર્મ વિઝિટર વિઝા પર આવેલા શાહિદા બીબીને અટારી બોર્ડર મોકલી દેવામાં આવ્યા છે, કારણ કે અટારી બોર્ડરથી જ તેમને પાકિસ્તાનમાં ફરી પ્રવેશ આપવામાં આવશે. તો આવી સ્થિતિમાં શાહિદા બીબી જેઓ ભરૂચમાં તેમના કોઈ પરિચિતને ત્યાં રોકાયા હોય, આવી સ્થિતિમાં તેમને પાકિસ્તાન મોકલવામાં આવી રહ્યા છે. અત્યારે ફિલહાલ મહત્વના ઇનપુટ સામે આવી રહ્યા છે. ગુજરાતમાંથી પહેલા પાકિસ્તાની નાગરિકને રવાના કરવામાં આવ્યા છે. શાહિદા બીબી નામના આ વ્યક્તિને ભરૂચથી અટારી બોર્ડર મોકલવામાં આવ્યા છે. શોર્ટ ટર્મ વિઝિટર વિઝા પર તેઓ આવ્યા હતા અને ભરૂચ રોકાયા હતા, ત્યારે એસવીઈએસ હેઠળ તેઓ જે છે તે ખાસ કહી શકાય ભારતમાં હતા અને ગુજરાતમાંથી પાકિસ્તાન મોકલવાનો આ પહેલો કિસ્સો જે છે તે સામે આવ્યો છે.
તો એસવીઈએસ હેઠળ અહીંયાથી ફિલહાલ આપ નિહાળી રહ્યા છો, તેમને અટારી પોસ્ટ પર મોકલવામાં આવ્યા છે. તેઓ એસવીઈએસ હેઠળ આવ્યા હતા. ચૌદ એપ્રિલે તેઓ ભરૂચ આવ્યા હતા તે વિગત સામે આવી છે અને આજે તમે સમજો તો પચીસ તારીખ થાય છે, છવ્વીસ જૂન સુધી તેઓ રોકાવાના હતા, પરંતુ હવે જે રીતે તણાવ સતત વધ્યો છે તેના કારણે થઈને હવે તેમને પરત મોકલી દેવામાં આવ્યા છે. વિગતો એવી મળી રહી છે કે આ પહેલાં પણ તેઓ બે વખત ભારત આવી ચૂક્યા છે અને હવે ફરી વખત તેઓ ભારત આવ્યા હતા ત્યારે ગુજરાતમાંથી પહેલી વખત કોઈ પાકિસ્તાની નાગરિકને રવાના કરવામાં આવ્યા હોય તેવી વિગત સામે આવી રહી છે. તેઓનો જે પહેલાંનો આયોજન હતું તે જૂન સુધી રોકાવાનું હતું, પરંતુ જે પ્રકારે તણાવ વધ્યો છે, ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ વધી રહ્યો છે, ત્યારે પાકિસ્તાન પરત રવાના કરવામાં આવી રહ્યા છે. એક તરફ આપણા જવાન, બીએસએફના જવાન પાકિસ્તાનમાં ફસાયા છે, પરંતુ તેમને પાકિસ્તાન પરત કરવા તૈયાર નથી. બીજી તરફ પાકિસ્તાની નાગરિકો જે ભારતમાં છે તેને આ રીતે ખૂબ જ સુખે રૂપે અને બિના કોઈ પરેશાની ભારત જે છે તે પરત મોકલી રહ્યું છે.